નમસ્કાર દર્શક મિત્રો, ઇન્વેસ્ટિંગ એ ટુ ઝેડમાં તમારું સ્વાગત છે. હું ભરત પંચાલ. મિત્રો, આજે સોના ચાંદીમાં કડાકો બોલી ગયો છે, નવો કડાકો બોલી ગયો છે. દિવાળી પછી સતત ભાવ ઘટતા રહ્યા છે. અમેરિકાના પ્રેસિડેન્ટ પદે ડોનાલ્ડ ટ્રમ્પ વિજેતા થયા ત્યાર પછી ડોલર વિશ્વના તમામ ચલણો સામે ડોલર સતત મજબૂત થયો છે, જેને કારણે સોના ચાંદીના ભાવમાં ગાબડું પડ્યું છે. આંતરરાષ્ટ્રીય બુલિયન માર્કેટમાં તેજીવાળાઓની ઓલરાઉન્ડ વેચવાલી ફરી વળી છે. ગોલ્ડ ફ્યુચર અને સિલ્વર ફ્યુચર, સ્પોટ ગોલ્ડ અને સ્પોટ સિલ્વરમાં ભારે વેચવાલી જોવા મળી છે, નફારૂપી વેચવાલી મળી છે. જેમણે નીચા મથાળે લીધું હતું એ બધા જ વેચવા દોડ્યા છે કે નીચામાં મળશે, નીચામાં મળશે એમ કરી અને એ ભારે વેચવાલી ફરી વળી છે. તો મિત્રો, ગોલ્ડ ડિસેમ્બર ફ્યુચર જે છે દિવાળી વખતે અઠ્યાવીસો એક ડોલરનો ઓલ ટાઈમ હાઈ ભાવ બનાવ્યો હતો. ગઈકાલે એ તૂટીને પચીસો ને પંચાણું ડોલરની સપાટીએ આવી ગયો અને અત્યારે હાલ એ છવ્વીસો ડોલર ઉપર ટ્રેડ કરી રહ્યો છે. તેવી જ રીતે સિલ્વર ડિસેમ્બર ફ્યુચર એ ચોત્રીસ પોઈન્ટ નેવુંની લાઈફ ટાઈમ હાઈની નવી સપાટી બનાવી હતી, તે તૂટીને ત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ ડોલર થયો અને અત્યારે હાલ ત્રીસ પોઈન્ટ ચાલીસ ઉપર એ ટ્રેડ કરી રહ્યો છે. એટલે ગોલ્ડ ડિસેમ્બર ફ્યુચરમાં એક જ ટ્રેડિંગ સેશનમાં સત્તર ડોલરનું ગાબડું પડ્યું છે અને સિલ્વર જે સિલ્વર ડિસેમ્બર ફ્યુચર છે એમાં પણ એકવીસ સેન્ટનું ગાબડું પડ્યું છે. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પનો ભવ્ય વિજય થયો પછી વિશ્વના તમામ ચલણો સામે ડોલર સ્ટ્રોંગ થયો છે. બીજી તરફ ચાઇનાનું એક રાહત પેકેજ આવવાનું હતું એફઆઈઆઈને આકર્ષવા માટે અને ઇકોનોમીને ગ્રો કરવા માટે, પણ એવું કોઈ રાહત પેકેજ આવ્યું નથી. માત્ર સરકારે પેકેજ આપ્યું, ચાઇના સરકારે, પણ એ માત્ર લોકલ ગવર્મેન્ટ જે છે એને દેવામાંથી મુક્ત કરવા માટેનું પેકેજ આપ્યું છે. ઇકોનોમી એનાથી ગ્રો થાય નહીં. એટલે એફઆઈઆઈ ખૂબ નિરાશ થઈ છે, વિદેશી રોકાણકારો નિરાશ થયા છે. એટલે જે સોના ચાંદીમાં ડિપ્રેસ સેલિંગ જેને કહેવાય એ આવ્યું હતું, એટલે એ સોના ચાંદીના ભાવ સતત આપણને ઘટ્યા છે. એટલે સોનું જે છે એ બે મહિનાની નીચી સપાટીએ પહોંચી ગયું છે અને સિલ્વર છે એ એક મહિનાની નીચી સપાટીએ પહોંચી ગયું છે. આપણે અમદાવાદ સોના ચાંદી બજારની વાત કરીએ તો અમદાવાદ સોના ચાંદી બજારમાં નવસો નવ્વાણું ટચ સોનું ગઈકાલે ઓગણએંસી હજાર પાંચસો ઉપર ટ્રેડ કર્યું હતું. આજે એ સિત્યોતેર હજાર છસોનો ભાવ બોલાયો છે. એટલે નવસો નવ્વાણું ડોલરમાં એક જ દિવસમાં ઓગણીસો રૂપિયાનો ઘટાડો જોવાયો છે અને હોલમાર્ક દાગીના જે છે એમાં બે હજાર રૂપિયા ઘટીને છોતેર હજાર પચાસનો ભાવ બોલાયો છે. તેવી જ રીતે ચાંદી ચોરસાનો ભાવ જે ગઈકાલે ત્રાણું હજાર હતો, આજે એ નેવ્યાસી હજાર પાંચસો બોલાયો છે. ચાંદી ચોરસામાં એક જ દિવસમાં પાંત્રીસો રૂપિયાનો કડાકો બોલી ગયો છે. એટલે ફરીથી ભાવ રિપીટ કરું છું, અમદાવાદ સોના ચાંદી બજારમાં માણેક ચોકમાં નવસો નવ્વાણું ટચ સોનું સિત્યોતેર હજાર છસો અને ચાંદી ચોરસા છે એ નેવ્યાસી હજાર પાંચસોનો ભાવ બોલાયો છે. મિત્રો, દિવાળીના દિવસથી હું સતત વિડીયોમાં કહી રહ્યો છું કે સોના ચાંદીના ભાવ ઘટશે, કારણ કે અનએક્સપેક્ટેડલી વધી ગયું હતું. અનએક્સપેક્ટેડલી લગભગ ત્રણ મહિના સતત તેજી જોવાઈ. સોનું અને ચાંદી ટેકનિકલી પણ હાઈલી ઓવરબોટ હતું. બધાને મેં કહ્યું હતું કે દિવાળીના ભારતમાં તહેવારો છે, નવરાત્રિ, ગુરુ પુષ્ય નક્ષત્ર, ધનતેરસ, દિવાળી, આ બધા તહેવારોમાં ભારતમાં મોટા પાયે ખરીદી નીકળતી હોય છે. એટલે ભાવ ત્યાં સુધી આપણને ટાઈટ જોવા મળ્યા અને દિવાળી પતી એ દિવસથી જ અને ડોનાલ્ડ ટ્રમ્પનો ભવ્ય વિજય થયો એ પછીના બધા કારણો ભેગા થયા અને સોના ચાંદીમાં ભારે વેચવાલી ફરી વળી છે. એટલે સોના ચાંદીના ભાવ જે ઘટ્યા છે એ આપણા એક્સપેક્ટ એક્સપેક્ટેશન પ્રમાણે જ હતા. સોનું ચાંદી આપણને સસ્તું ખરીદવા મળશે, હાલ કોઈએ ઉતાવળ કરવી નહીં એવું આપણે અગાઉના વિડીયોમાં કહ્યું હતું. તે જ પ્રમાણે આજે બ્યાસી હજાર રૂપિયાનો સોનાનો ભાવ બોલાયો હતો, આજે સિત્યોતેર હજાર છસોનો ભાવ બોલાઈ ગયો છે. એટલે સમજો ત્રણ ને બે પાંચ હજાર રૂપિયાનો નવસો નવ્વાણું ટચ સોનામાં ઘટાડો જોવાયો છે. અને ચાંદી ચોરસા છે એ એક લાખને સ્પર્શી ગઈ હતી, આજે એમાં અગિયારથી બાર હજાર રૂપિયાનો ઘટાડો જોવાયો છે. પણ મિત્રો, મારે તમને એ કહેવું છે કે સોનું ચાંદી જ્યારે જ્યારે ઘટે ત્યારે એ લેવાની તક મળી છે એમ સમજીને તમે ઇન્વેસ્ટમેન્ટ કરજો, અથવા આપની જરૂરિયાત હોય તો એ તમે ખરીદી કરી શકો છો. મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને કમેન્ટ્સ કરજો. Thank you very much.